રાજકોટ એમ્સનું નિર્માણ અંદાજીત રૂપિયા કરોડના ખર્ચે કરવામાં આવ્યું છે રાજકોટ ઉદ્ઘાટન સાથે ગુજરાતની પ્રથમ અત્યાધુનિક ઉદ્ઘાટન થશે જેમાં ટાવર એ એન્ડ બી હોસ્પિટલ બ્લોકમાં બસો પચાસ બેડ્સની ક્ષમતાવાળી આઈપીડી સેવાઓ પાંચસો લોકોને સમાવી શકવાની ક્ષમતા ધરાવતા ડાઇનિંગ હોલ્સ સાથેની અંડર ગ્રેજ્યુએટ બોયસ એન્ડ ગર્લ્સ હોસ્ટેલ 66 કેવી કંટ્રોલ ગ્રીડ સબસ્ટેશન શોપિંગ કોમ્પ્લેક્સ ચૌદ વિભાગો હેઠળની ઓપીડી સેવાઓ વગેરે જેવી વિવિધ સુવિધાઓનો સમાવેશ થાય છે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી પચ્ચીસમી ફેબ્રુઆરીના રોજ રાજકોટ ખાતે કેન્દ્ર અને રાજ્ય સરકારના વિવિધ વિભાગો હેઠળ રૂપિયા અડતાલીસ હજાર કરોડથી વધુના અનેક વિકાસકાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે આ વિભાગોમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ બંદરો પાવર પેટ્રોલિયમ અને કુદરતી ગેસ માર્ગ અને મકાન પાણી પુરવઠા પ્રવાસન રેલવે એનએચઆઈ અને ઉર્જા અને પેટ્રોકેમિકલ્સનો સમાવેશ થાય છે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ તારીખ પચીસમી ના રોજ સૌરાષ્ટ્રની રાજકોટની ભૂમિ ઉપરથી એમ્સના લોકાર્પણ સાથે લગભગ અડતાલીસ હજાર જેટલા કામો અડતાલીસ હજાર કરોડ રૂપિયા જેટલા કામોના લોકાર્પણ ભૂમિપૂજન ખાતમુહૂર્ત વગેરે કરવાના છે અને ખાસ કરી આપણા માટે આનંદનો વિષય એમ્સ વૈશ્વિક કક્ષાની આરોગ્યની સુવિધાઓ મલ્ટી સ્પેશિયાલિટી ફેસિલિટીસ આપણા ત્યાં ઊભી થઈ રહી છે અને રાજકોટમાં સાતસો વીસ બેડ વાળી આ હોસ્પિટલમાં અત્યારે આપણે આ થઈ રહી છે છે એ આપણા માટે ખૂબ વિષય દેશની અંદર જે રીતે એમ્સ બની રહી છે આરોગ્યની ફેસિલિટી અને મેડિકલ કોલેજીસ સમગ્ર દેશની અંદર વધુમાં વધુ ડોક્ટરો તૈયાર થાય અને આરોગ્યની સુવિધાઓ પ્રદાન આખા દેશને મળે એના માટેની બહુ મોટી આપણા માટેની આ ભેટ છે અને સાથે અડતાલીસ હજાર કરોડ કરતા પણ વધારેના કામો દેશને મળી રહ્યા છે જેમાંથી લગભગ પાંત્રીસ હજાર કરોડ જેટલા કામોનો સીધો લાભ એ આપણા ગુજરાતને મળી રહ્યો છે એમાં આરોગ્યની સુવિધાઓથી લઈ અને જુદા જુદા વિભાગોની સુવિધાઓ આપણને મળવાની છે તો એઇમ્સ એક્ઝિક્યુટિવ ડિરેક્ટર સીડીએસ કટોચે જણાવ્યું હતું કે બે હજાર ચૌદ બાદ સરકાર સ્વાસ્થ્ય વિભાગ માટે ખૂબ જ કામ કરી રહી છે એકસો સત્તાવન નવા મેડિકલ કોલેજો ખુલ્યા છે અત્યારે ઓગણ ફેકલ્ટી એઇમ્સ રાજકોટ પાસે છે જેમના દ્વારા દર્દીઓને તપાસવામાં આવે છે તેમજ વિદ્યાર્થીઓને અભ્યાસ પણ કરાવવામાં આવે છે આઈપીડી માટેની નર્સિંગ ટ્રેનિંગ પૂર્ણ થઈ ચૂકી છે હવે અત્યારે આ આપણી એમ્સ અને ગુજરાતને પાંત્રીસ હજાર કરોડ કરતા વધારે રકમની ભેટો મળવાની છે અને સ્વાભાવિક ચૂંટણી આવે એટલે આવા કઈ નાના મોટા ઇસ્યુ આવતા જ મારી પાસે એની કોઈ માહિતી ઉપલબ્ધ નથી પરંતુ પરંતુ અત્યારે જે આપણી પ્રેસ એમ્સ અને ગુજરાતના મળવાવાળા છત્રીસ હજાર કરોડથી વધારેના કામો આખા દેશને મળવાના છે જને એમાં પણ અહીંયા ગુજરાતનું ખૂબ મોટો ફાયદો થયો પીડીઓ હોસ્પિટલ ખાતે ટ્રેનિંગ પૂર્ણ કરી લેવામાં આવી છે ચૌદ ક્લિનિકલ ડિપાર્ટમેન્ટ દ્વારા ઓપીડીમાં સેવા આપવામાં આવી રહી છે રાજકોટ એમ્સે વિવિધ કાર્યવાહી અંગે જણાવ્યું હતું કે દર્દીઓના પરિવારજનોને રહેવા અને જમવાની સુવિધા આપવામાં આવશે તેમજ એર એમ્બ્યુલન્સની સુવિધા માટે ત્રણ હેલીપેડ બનાવવામાં આવ્યા છે એઈમ્સ દિલ્હીમાં જે કિંમતમાં સેવાઓ મળી રહી છે એ જ કિંમતમાં સેવાઓ મળશે સિટી બસની સુવિધા આગામી દિવસમાં ડબલ કરવામાં આવશે ઈ રિક્ષાની સુવિધા ડબલ કરવામાં આવશે વન જીબીપીએસની ઇન્ટરનેટની સ્પીડ દ્વારા સેવા મેળવવામાં આવી રહી છે તેમજ ચાર મોબાઈલ ઓપરેટર દ્વારા પોતાના ટાવર લગાવવામાં આવ્યા છે અને આગામી સમયમાં એઈમ્સ સંકુલ ખાતે પીજી અને નર્સિંગ કોર્સ શરૂ કરવામાં આવશે